બાપ કોણ છે? જવાનસિંહ. હમ જોયું, આને કહેવાય ખાખીની ચાલ. હવે તારા પર લાગશે આઈપીસી ત્રણસો સાત અને ત્રણસો તેત્રીસ, પોલીસ અધિકારીની હત્યાનો પ્રયાસ, બિન જામીન પાત્ર. ગણવાનું શરૂ કર. ધાક ધમકીથી પૈસા ઉઘરાવવા આઈપીસી પાંચસો સાત ઓબ્લિક બે અને ત્રણસો સત્યાસી. ગેંગ બનાવી સશસ્ત્ર મારામારી કરવી આઈપીસી પાંચસો ચાર, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ અને ત્રણસો પચીસ. અને તું તો કાયદાઓની કલમોનો બહુ જાણકાર છે ને? હે, તો લોકઅપમાં બેઠા બેઠા બધી કલમોની સજાનો સરવાળો કરી લેજે. Vaghela.
Yes sir.
Vaghela, પેલો વિક્રમ નિર્દોષ છે, એને કઈ થવું ન જોઈએ.
સર.
ऐसे ही सजा देते रहे हम इन गंदी नाली के कीड़ों को, और वाहे गुरु सलामत रखे सदा धड़कते दिलों को.
મોટા ભાઈ, તમે માનો છો એવું કંઈ જ નથી. સાવ મામૂલી વાતમાં તમે તો.
વાત મામૂલી હોત તો શહેરનો આવડો મોટો ડોન જાતે જ કોલેજમાં મારામારી કરવા ન આવત.
મોટા શહેરોમાં તો આવું છાશવારે થતું જ હોય. કંચન ભાભી, તમે જ સમજાવો ને ભાઈને.
છોકરાઓની કોલેજમાં તમને ભણવા મૂક્યા ને એ દિવસે જ મેં તમારા ભાઈને ના પાડી હતી. છોકરી ભલે ને ગમે તેટલી સીધી હોય, પણ આ જમાનાના છોકરાઓનો શું ભરોસો?
અરે એવું હોય તો હું છોકરીઓની કોલેજમાં ભણીશ બસ, પણ મારું ભણતર તો પૂરું થ
ભૂલી જા તારા ભણતરને. આપણા બાવન ગામના જુવાન છોકરા છોકરી આજે પણ એક વાહનમાં સાથે નથી બેસતા, એ પરંપરા મારા કારણે ટકી છે. આજે મને સમજાય છે કે તને છોકરા છોકરીની કોલેજમાં ભણવાની છૂટ આપીને મેં બહુ મોટી ભૂલ કરી હતી. હવેથી આ ગામ છોડીને તારે ક્યાંય નથી જવાનું. અને યાદ રાખજે, તું બાવન ગામના નાથ પટેલ ગોરધન મુખીની દીકરી છે.
બેનબા, બાપુજીની આ વાત મગજમાંથી કાઢી ન નાખતા. ક્યાંક આ ગામમાં બીજું પ્રેમ મંદિર ન બને.
પ્રેમ મંદિર?
હા બેટા, વર્ષો પહેલા બે પ્રેમીઓને પંચાયત મારી નાખવાનો હુકમ કરે એ પહેલા જ આપઘાત કરીને મરી ગયા. વાલમ જોગી નામના એક સંત પુરુષે તારા બાપુના હુકમની ઉપરવટ જઈ તેમના અગ્નિ સંસ્કાર કરી ત્યાં ને ત્યાં જ પ્રેમ મંદિર બનાવ્યું. પણ તારા બાપુનો તાપ એવો છે કે મરનાર છોકરાની માં ચંપાડોસી સિવાય કોઈ જ ત્યાં દર્શન કરવા નથી જતું.
વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે, પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને.
હા.